ક્યાં જાય છે આપણે? મંદિરે, સ્વામિનારાયણ મંદિરે, સાકરી. ગણેશ શું ખાય છે? મખાના ખાય માં દીકલો. અરે વાહ, વાવ.
આવે ને એટલે ફોન કરાવો.
રીદાનું.
આવશે, આવશે.
રીદાનું ક્યાં જાય છે? મંદિરે.
તો આપણી સંસ્થા યુનોની અંદર સભ્યપદ ધરાવે છે. આ એક બહુ જ મોટી વાત વિશ્વ લેવલે થઈ ગઈ ગણાય. એ સંસ્થાના આપણે કાર્યકર્તાઓ છીએ અને કાર્ય કરી રહેલા છીએ. આ મંદિરોનું નિર્માણ થઈ રહ્યું છે, પણ બીએપીએસ સંસ્થાના મંદિરો એક જુદી ભાગ સમાજ એ પાવરફુલ ન હતી, પણ તાકાત બહુ હતી. ગાંધીજી એવું બોલતા કે કરેંગે યા મરેંગે, લેકિન આઝાદી લેંગે. હિન્દુસ્તાનના લગભગ 34 કરોડ લોકો એક સાથે ઊભા થઈ જતા. આટલી તાકાત જનરેટ.
You not get up. देखिए, मैंने ઊભા થાય ત્યાં જ બેઠા.
પ્રગટ સદા સર્વ કરતા પરમ મુક્તિદાતા, જય પરમ મુક્તિદાતા. ધર્મ એકાંતિક સ્થાપક, ધર્મ એકાંતિક સ્થાપક, ભક્તિ પરિત્રાતા, જય સ્વામી નારાયણ. દાસ ભાવ દિવ્યતા સહ બ્રહ્મરૂપે પ્રીતિ, ઓ બ્રહ્મરૂપે પ્રીતિ, સુહૃદ ભાવ અલૌકિક, સુહૃદ ભાવ અલૌકિક સ્થાપિત શુભ રીતિ, જય સ્વામી નારાયણ. ધન્ય ધન્ય મમ જીવન તવ શરણે સુફલમ, ઓ તવ સુફલમ યજ્ઞ પુરુષ પ્રવર્તિત, યજ્ઞ પુરુષ પ્રવર્તિત સિદ્ધાંતમ સુફલમ. જય સ્વામી નારાયણ.
હંમેશા બાજી ફેરવી નાખે. સાચી વાત છે ને?
હું શા માટે અહીંયા આગળ છું? મારે ક્યાં જવાનું છે? હું શા માટે આ લોકની અંદર આવ્યો છું? આવો દરરોજ વિચાર આત્માનો આપણે પૂજાની અંદર કરવાનો છે. એનો મતલબ એવો થયો.
છુપેલીને આવ્યો.
ચશ્મા, પછી લસણપટ્ટી ખાધી આપી.
પહેલે જલ્દી 4 વાગે હવે.
4 વાગ્યા સુધી છે હજુ. હા, એ ચકલી ખાધી ને હમણાં પાછી. ચકલી આપો, હજુ આપો, કે ભૂખ લાગી.
અંદર અંદર.
ધ્રુવીનો છોકરો થયો.
ક્યારે? આજે
તમે ફોન કરી દીધા. એ એમ કે હર્ષાને ફોન કાનજી માસા.
આજે થયો?
ગઈકાલે, ગઈકાલે.
સારું, 3 તારીખ છોકરો આવ્યો, સરસ. એ રીધાનો. થોડું થોડું ચાટવાનું બચ્ચું. કાતું. વાવ વાવ, કોફી છે.
કોલ્ડ કોફી છે તો એવી લેવી છે.
પછી
નો
Coco, coco, cold coco. કેવું છે?
ચલચ કેવું છે લીધું? ચલચ છે, ચલચ.
એક બકુ ખાય એમ નહીં જો.
હવે તું કા.
હમ. હવે Hridaan, અરે વાહ.
હવે મમ્મા.
મોબાઈલમાં જોઈએ. Hridaan આઈસ્ક્રીમ ખાય છે મમ્મા, પપ્પા કઈ જાય. પાછું પાછું મને એક
મને મમ્માને.
બકુ બોલ, બકુ બોલ.
હા, આયરું ભર્યું.
સ્ટાઇલ.